આજના હવામાન સમાચારની શરૂઆત કરીએ એ પહેલાં ગુજરાતના ખેડૂતો માટે ખુશીના સમાચાર કે આવતા શનિવારે એટલે કે બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો છે એ મોકલવામાં આવશે. એટલે કે આવતા શનિવારે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા છે એ જમા થઈ જશે. કૃષિ મંત્રાલય દ્વારા ઓફિશિયલી જાહેરાત છે એ ગઈકાલે કરી દેવામાં આવી છે. એ અંતર્ગત વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવતા શનિવારે મોકલવામાં આવશે. મિત્રો, અત્યાર સુધીમાં તમને કેટલા હપ્તા મળ્યા છે ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો અને આવતા શનિવારે તમને વીસમો હપ્તો છે એ મળી જશે. નમસ્કાર ગુજરાત, ગુજરાતના લોકો માટે આવ્યા છે ચિંતાના સમાચાર. કેમ કે મિત્રો, હાલમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમની અસર પૂર્ણ થશે ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદ છે એ ગોત્યો પણ હાથ નહીં આવે. કેમ કે મિત્રો, વેધર મોડલની અંદર મોટા ફેરફાર છે એ જોવા મળી રહ્યા છે. એ પ્રમાણે હવે ગુજરાતની અંદર વરસાદ છે એ વયો જશે. ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નહીં પડે. ખાસ આપને જણાવી દઈએ કે આ સિસ્ટમનો લાભ છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના લોકોને નથી મળ્યો અને મિત્રો, કચ્છના ખેડૂતો અને સૌરાષ્ટ્રના ખેડૂતો એક સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે એ લોકો માટે આવ્યા છે ચિંતાના સમાચાર. તો મિત્રો, ફરીથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ક્યારે આવશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર તમને જણાવીશ. તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે Khissu યુટ્યુબ ચેનલની અંદર. આજે ત્રીસ તારીખ અને બુધવાર છે. મિત્રો, આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો, સિસ્ટમની અપડેટને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે મિત્રો, આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈ અને આ રીતે મધ્યપ્રદેશ સુધી આવી હતી. ત્યાર પછી મિત્રો, આ સિસ્ટમે યુટર્ન લીધો હતો અને હાલમાં આ જગ્યા ઉપર પહોંચી છે. ફરીથી મિત્રો, આ સિસ્ટમ છે એ આ રીતે યુટર્ન લેશે અને આ રીતે આગળ વધશે અને મિત્રો, ગુજરાત નજીક ફરીથી આવશે. મોડલોની અંદર મોટો બદલાવ છે એ જોવા મળી રહ્યો છે અને મિત્રો, ફરીથી ગુજરાત નજીક આવશે ત્યાર પછી મિત્રો, આ સિસ્ટમ આ રીતે આગળ વધશે. એટલે કે મિત્રો, હવે પછીના દિવસોની અંદર આ રીતે સિસ્ટમ છે એ આગળ વધવાની છે. એમને કારણે વરસાદના દિવસો છે એની અંદર વધારો થશે. ખાસ આપને જણાવી દઈએ કે મિત્રો, આજના દિવસે ગુજરાતની અંદર ક્યાં ભારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો, એકત્રીસ તારીખના રોજ, પહેલી તારીખના રોજ અને બીજી તારીખે પણ ક્યાં વરસાદ પડશે એમની માહિતી તમને જણાવવાનો છું. તો સૌથી પહેલાં મિત્રો, સિસ્ટમની લાઈવ અપડેટ જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો સાતસો એચપીએ મિત્રો આ જગ્યા ઉપર સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે. મિત્રો, સિસ્ટમ છે એ સૌથી પહેલાં બંગાળની ખાડીમાંથી તૈયાર થઈ હતી ત્યારે મિત્રો આ સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર હતી, એટલે કે વધારે મજબૂત હતી. ત્યાર પછી આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ હતી. મિત્રો, વેલમાર્ક લો પ્રેશરમાંથી ગઈકાલે લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ છે અને મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે સિસ્ટમ છે એ લો પ્રેશરની અંદર અથવા તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે છે.
અને મિત્રો આ સિસ્ટમ છે એ આ જગ્યા ઉપર એટલે કે આટલા વિસ્તારોની અંદર ભમી રહી છે, ગોળ ગોળ ફરી રહી છે. મિત્રો આજના દિવસે સાતસો એચપી અને આઠસો પચાસ એચપી ઉપર અલગ અલગ મોડલ જોઈએ આજે અને આવતીકાલે. તો મિત્રો આ સિસ્ટમ છે એ ફરીથી આ રીતે દૂર ગઈ છે અને હવે ફરીથી આ રીતે આગળ વધવાની છે અને ત્યાર પછી આગળ જશે આ રીતે, એવું હાલમાં બતાવી રહ્યા છે. અને એ ઘેરાવો ગુજરાતની નજીક આવશે. મિત્રો ખાસ કરીને આ વિસ્તારો છે એ વિસ્તારો ઉપર ઘેરાવો છે એ આવી શકે છે, એમને કારણે ફરીથી આટલા વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. પરંતુ મિત્રો અહીંયા ખાસ માહિતી તમને જણાવી દઉં કે મિત્રો અહીંયા પાકિસ્તાન બલુચિસ્તાન તરફથી સૂકા પવનો છે એ આવી રહ્યા છે, જેમને કારણે આ ભેજવાળા પવનો છે એમને વધારે આગળ વધવા નહીં દે. તો મિત્રો મોડલ છે એની અંદર મોટો ફેરફાર થઈ શકે છે અને આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર પણ ન આવે, ગુજરાતથી થોડીક દૂર રહે, એટલા માટે ઓછો વરસાદનો લાભ છે એ મળી શકે છે. તેમ છતાં પણ મિત્રો પહેલી તારીખના રોજ, બીજી તારીખના રોજ ગુજરાતની અંદર હજી વરસાદ છે એ જોવા મળશે. ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે મિત્રો આ સિસ્ટમ છે એ જેમ જેમ ગુજરાત નજીક આવશે એમ મિત્રો અરબી સમુદ્ર પણ થોડોક સક્રિય છે અને એને લાગુ મિત્રો ભેજનું પ્રમાણ છે એ આ વિસ્તારોની અંદર રહી શકે છે. એટલા માટે મિત્રો આ વિસ્તારની અંદર સારા ઝાપટા છે એ પડી શકે છે ત્રીસ તારીખે, એકત્રીસ તારીખે. હાલમાં મોડલો છે એ બદલી રહ્યા છે એ પ્રમાણે મિત્રો આજે જાણી લઈએ એટલે એટલે કે ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે ક્યાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. વેધર મોડલો છે એ શું કહી રહ્યા છે? તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ત્રીસ તારીખનું વેધર મોડલ છે અને મિત્રો ત્રીસ તારીખના રોજ સિસ્ટમ છે એ આ જગ્યા ઉપર બતાવી રહ્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાત ઉપર સિસ્ટમનો વધારે ભાગ છે એ આજે બતાવતા નથી. અહીંયા મિત્રો સેપરેટ ગુજરાતનું મોડલ આપેલું છે, એમાં તમે જોઈ શકો છો ત્રીસ તારીખે ત્રીસ તારીખે મિત્રો અરબી સમુદ્ર સક્રિય છે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી થોડાક અંશે. એટલા માટે મિત્રો ખાસ કરીને સુરત, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના જે વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, એમાં ક્યાંક ભારે ભારે ઝાપટા છે એ પડી શકે છે. બાકી સારો વરસાદ છે, ભારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં આજે જોવા નહીં મળે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર મહુવા છે, અમરેલી છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, દીવ છે, આ બધા વિસ્તારોની અંદર ઝાપટા પડી શકે છે. ભાવનગરની અંદર પણ ઝાપટાની શક્યતાઓ આજે રહેલી છે. તો મિત્રો કચ્છની અંદર, સુરેન્દ્રનગરની અંદર, મોરબીની અંદર, જામનગરની અંદર આજે ઘણો બધો વાતાવરણની અંદર ફેરફાર જોવા મળશે. વરસાદનું પ્રમાણ છે એમાં પણ ઘટાડો જોવા મળશે. પરંતુ મિત્રો ખાસ કરીને અહીંયા દાહોદ છે, ત્યાર પછી અરવલ્લી છે, મહીસાગર છે, બનાસકાંઠા અને સાબરકાંઠાના અમુક વિસ્તારો છે, બોર્ડર લાગુ જે વિસ્તારો છે, ત્યાર પછી દાહોદથી નીચે છોટાઉદેપુરના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આજે એટલે કે ત્રીસ તારીખના રોજ વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આજે રાત્રિ દરમિયાન ફરીથી વરસાદના વિસ્તારોની અંદર થોડોક વધારો થઈ શકે છે, કેમ કે સિસ્ટમ છે એ મિત્રો ગુજરાત નજીક આવવાની છે. બહોળું સર્ક્યુલેશન છે એ ગુજરાતની નજીક પહોંચવાનું છે, જેમને કારણે વરસાદના વિસ્તારોની અંદર થોડોક વધારો છે એ ઉત્તર ગુજરાતની અંદર થઈ શકે છે. તો મિત્રો, આવતીકાલની એટલે કે એકત્રીસ તારીખની પણ અપડેટ તમે જોઈ શકો છો. એકત્રીસ તારીખે પણ મિત્રો સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર વાદળો છે એ બતાવી રહ્યા છે, દક્ષિણ ગુજરાતની અંદર પણ બતાવી રહ્યા છે, પરંતુ ઉત્તર ગુજરાતની અંદર મિત્રો સિસ્ટમ છે એ ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો નજીક બતાવી રહી છે. એટલા માટે મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, હવે જીએફએસ મોડલ છે જે હવામાન વિભાગનું, જેની અંદર પણ વરસાદની અને સિસ્ટમની અપડેટ આપવામાં આવી છે, એ આપણે જાણી લઈએ. તો અહીંયા સૌથી પહેલાં તમે ત્રીસ તારીખની અપડેટ જોઈ શકો છો. ત્રીસ તારીખે મિત્રો સિસ્ટમ આ જગ્યા ઉપર છે અને મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે, ફરીથી ગુજરાત નજીક આવશે. આ એકત્રીસ તારીખની અપડેટ છે. મોડલ છે એ મિત્રો જીએફએસ છે, રેનફોલ ફોરકાસ્ટ છે એ અડતાલીસ કલાકનું છે. એ પ્રમાણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકત્રીસ તારીખે ફરીથી સિસ્ટમ ગુજરાત નજીક આવશે. ત્યાર પછી મિત્રો અહીંયા પહેલી તારીખની અપડેટ જોઈ શકો છો, રાજસ્થાન ઉપર આ સિસ્ટમ આવવાની છે. અહીંયા મિત્રો મોડલો બતાવી રહ્યા છે, એટલે આ બોર્ડર લાગુ જે વિસ્તારો છે ગુજરાતના એ વિસ્તારોની અંદર મિત્રો એક એક તારીખે એટલે કે પહેલી તારીખે પણ વરસાદ છે એ જોવા મળશે એવું મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી બીજી તારીખની અપડેટ જોઈ શકો છો. બીજી તારીખે મિત્રો રાજસ્થાન ઉપર સિસ્ટમ આવી અને વિખાઈ જશે, ગુજરાત ઉપર વરસાદની શક્યતાઓ છે એ જણાતી નથી. પરંતુ મિત્રો જીએફએસ મોડલ એટલે કે હવામાન વિભાગનું જીએફએસ મોડલ છે એ પ્રમાણે સિસ્ટમ ફરીથી જે રીતે આગળ વધવાની છે એ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો. અને મિત્રો એ પ્રમાણે એક તારીખ સુધી ગુજરાતની અંદર હજી વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર જ શક્યતા છે. ત્યાર પછી મિત્રો વાદળનું પ્રમાણ છે એ એકત્રીસ અથવા તો પહેલી તારીખ દરમિયાન ફરીથી ગુજરાતની અંદર થોડુંક વધશે, કેમ કે સિસ્ટમ છે એ હાલમાં બતાવી રહ્યા છે કે ફરીથી ગુજરાતની નજીક છે એ આવી શકે છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલે હવામાન વિભાગ દ્વારા નાવ કાસ્ટિંગની અંદર ફરીથી ગુજરાતના વીસેક જેટલા જિલ્લાઓ છે કે જે જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરી હતી, એટલે કે આ વિસ્તારોની અંદર અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી હતી. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો ઓગણત્રીસ તારીખથી લઈ અને બે તારીખ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે, એટલે કે ટોટલ પ્રેસિપિટેશન ટોટલ વરસાદ પડવાની શક્યતા છે. એમાં મિત્રો આવનાર બે તારીખ દરમિયાન સૌથી વધારે વરસાદ છે અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર આ ભાગોની અંદર અને મિત્રો સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર વરસાદ પડવાની સંભાવના છે. કચ્છના પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઝાપટા પડવાની શક્યતા છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રના આ જિલ્લાઓ છે, ઉત્તર કચ્છ છે, આ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા આવનાર બે તારીખ દરમિયાન ખૂબ જ ઓછી છે. વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી વરસાદ ગોત્યો પણ હાથ નહીં આવે જેમને લઈને મહત્વપૂર્ણ માહિતી. એની અંદર સૌથી પહેલાં વેધર ડેટા પ્રમાણે આપણે જાણી લઈએ કે આવનાર બાર તારીખ સુધીમાં ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે, કયા જિલ્લાની અંદર કેવી સિસ્ટમની અસર જોવા મળશે, ક્યાં વધારે વરસાદ પડશે, એ પ્રમાણે માહિતી જાણી લઈએ. તો મિત્રો અહીંયા સૌથી પહેલી માહિતી છે એ તમે આવતીકાલની જોઈ શકો છો. મિત્રો આવતીકાલે એકત્રીસ તારીખ છે. એકત્રીસ તારીખે તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટીની અંદર ઘટાડો થાય છે. તેમ છતાં પણ મિત્રો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના આ વિસ્તારો છે એમાં હળવા ઝાપટાની શક્યતા છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગના વિસ્તારો છે એમાં ભારે ઝાપટાની શક્યતાઓ છે. પરંતુ મિત્રો ભારે વરસાદની શક્યતાઓ છે એ ખાસ કરીને આવતીકાલ માટે પાલનપુર છે, હિંમતનગર છે, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો છે એમાં બતાવી રહ્યા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર વરાપ જેવો માહોલ રહેશે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો એક તારીખની અપડેટ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો આ એક તારીખ છે અને એક તારીખના રોજ પણ સિસ્ટમ છે એ ખાસ કરીને ગુજરાતની ઉપર જતી રહે છે, ગુજરાતથી ઘણી બધી દૂર જાય છે. એમના કારણે એક તારીખે ગુજરાતની અંદર ઘણું બધું ખુલ્લું વાતાવરણ બતાવે છે. તેમ છતાં પણ મિત્રો કચ્છની અંદર દરિયાકાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ભારે ઝાપટાની શક્યતાઓ બતાવે છે. બાકી હળવા ઝાપટાની શક્યતા છે. પહેલી તારીખથી મિત્રો ગુજરાતની અંદર વાતાવરણ ઘણું બધું ચોખ્ખું છે એ થઈ જશે. ત્યાર પછી આગળ વધીએ તો તમે જોઈ શકો છો આ બે તારીખની અપડેટ છે. બે તારીખે પણ ગુજરાતની અંદર મિત્રો હળવા ઝાપટા છે એ જોવા મળશે. ત્યાર પછી આગળ વધીએ તો ત્રણ તારીખની અપડેટ છે. ત્રણ તારીખે પણ મિત્રો ગુજરાતની અંદર વાદળો છે એ બતાવી રહ્યા છે. સિસ્ટમ છે એ મિત્રો ખૂબ જ દૂર જતી રહે છે. તમે અહીંયા જોઈ શકો છો ત્રણ તારીખે ત્રણ તારીખે મિત્રો સિસ્ટમ છે એ નબળી પડી જઈ છે, વાદળો પણ બતાવતા નથી. પરંતુ મિત્રો હાલમાં મોડલની અંદર ફેરફાર નથી થયો એટલા માટે મિત્રો અહીંયા ખાલી ભેજવાળા થોડાક પવનો અને વાદળો છે એ બતાવી રહ્યા છે. આ છે એ મિત્રો ત્રણ તારીખની અપડેટ છે. હવે પછી મિત્રો આગળ વધીએ તો અહીંયા ચાર તારીખની અપડેટ તમે જોઈ શકો છો. ચાર તારીખે પણ ગુજરાતની અંદર સામાન્ય વાદળા જ બતાવી રહ્યા છે. પાંચ તારીખની અપડેટ જો તો પાંચ તારીખે પણ સામાન્ય વાદળા જ છે. તો મિત્રો આ રીતે ગુજરાતની અંદર બે તારીખ પછી વરસાદ છે એ વયો જશે.
ચોમાસાની ઋતુ છે એટલા માટે મિત્રો વાદળો છે એ તમને બતાવશે, પરંતુ ઘણા બધા જિલ્લાઓની અંદર તડકો નીકળી જશે અને અમુક અમુક વિસ્તારોની અંદર લોટરી વરસાદ સ્વરૂપે એટલે કે ઝાપટાનો વરસાદ છે એ જોવા મળશે. એ અમુક જ વિસ્તારોની અંદર એટલે કે એક જિલ્લો હોય, એક તાલુકો હોય અથવા તાલુકાની અંદર એકાદ બે ગામ હોય એની અંદર વરસાદ પડશે એવા વરસાદો જોવા મળશે. પરંતુ ખાસ કરીને અહીંયા દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ભારે ઝાપટા છે એ યથાવત રહેશે એવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો ચોમાસાની સિઝન છે એ પ્રમાણે વેધર ડેટા છે એ અપડેટ થઈ રહ્યો છે. ત્યાર પછી અહીંયા આઠ તારીખની અપડેટ તમે જોઈ શકો છો. આઠ તારીખે પણ કોઈ વરસાદી સિસ્ટમ બતાવતા નથી, સારો વરસાદ પણ બતાવતા નથી. નવ તારીખ, દસ તારીખની અપડેટ લઈ લઈએ તો દસ તારીખે પણ મિત્રો ખાસ કરીને ક્લાઉડલી ખાલી બતાવે છે, એટલે કે વાદળો બતાવે છે, બાકી વરસાદ પડવાની શક્યતાઓ નથી. અહીંયા તમે જોઈ શકો છો અગિયાર તારીખ, બાર તારીખ અને ત્યાર પછી છેલ્લી આપણે તેર તારીખની અપડેટ લઈ લઈએ તો તેર તારીખે પણ મિત્રો ગુજરાતની અંદર વાતાવરણ ચોખ્ખું બતાવે છે. તેર તારીખે પણ ગુજરાતને ગુજરાતમાં વરસાદ પડે એવું જણાવતા નથી. એટલે મિત્રો તેરથી લઈને પણ આગળના આગળના દિવસો દરમિયાન મોડલો બતાવી રહ્યા છે કે વરસાદની શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર પાંચ તારીખ પછી વરસાદની માત્રામાં મોટો ઘટાડો જોવા મળશે અને બની શકે છે કે વીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે, તડકો છે એ પણ જોવા મળશે. ખેતીના પાકો છે એમને વરસાદની જરૂર હશે ત્યારે વરસાદ છે એ પણ જોવા નહીં મળે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. પરંતુ એ ખાસ માહિતી તમને જણાવી દઉં કે આટલા દિવસોની અંદર એટલે કે બાર તારીખ સુધીમાં ફરીથી બંગાળની ખાડી પણ એવી ફૂલ સક્રિય મોડમાં નથી, એટલે વરસાદનો નવો રાઉન્ડ આવે એવું પણ જણાતું નથી. અહીંયા અરબી સમુદ્ર છે તો એ પણ ખૂબ જ નીચે સક્રિય અવસ્થાની અંદર છે. મિત્રો આ અરબી સમુદ્ર છે એ સક્રિય થઈને આગળ વધશે તો પણ ખાસ કરીને મિત્રો અહીંયા મુંબઈ મહારાષ્ટ્ર સુધી જ વરસાદ આપશે. ગુજરાત ઉપર અરબી સમુદ્ર છે એ વરસાદ ખૂબ ઓછો આપતો હોય. ગુજરાતની અંદર વરસાદ આવવા માટે બંગાળની ખાડી જ મિત્રો સક્રિય હોવી જરૂરી છે. કેમ કે મિત્રો એ જે બંગાળની ખાડી છે એની અંદર કોઈ પણ એટલે કે નાની સિસ્ટમ બનતી હોય તો પણ મિત્રો આપણી આબોહવા આ રીતે આગળ વધતી હોય, એટલા માટે મિત્રો ગુજરાતની અંદર વરસાદ આવવાની શક્યતા બંગાળની ખાડીમાંથી વધારે વધારે રહેલી હોય છે. અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમો બનતી હોય એ સિસ્ટમો મિત્રો મુંબઈ મહારાષ્ટ્ર સુધી આવતી હોય ને ત્યાં જ વધારે વરસાદ આપતી હોય અને મિત્રો વધારે આગળ વધતી હોય તો સુરત સુધી વરસાદ આપતી હોય, બાકી ગુજરાતને વધારે લાભ છે એ અરબી સમુદ્ર આપતી નથી. અરબી સમુદ્ર મિત્રો જ્યારે ચોમાસું ચાલુ થતું હોય ત્યારે ગુજરાતને વરસાદનો લાભ આપે છે અને વરસા ચોમાસું જ્યારે પૂર્ણ થતું હોય ત્યારે અરબી સમુદ્ર વધારે ગુજરાતને લાભ આપતી હોય છે. બાકી અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમો બને એ ગુજરાતને વધારે લાભ આપતી નથી, પરંતુ બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બનતી હોય એ મોસ્ટ ઓફલી ગુજરાતને લાભ આપતી હોય છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે એ હવે પછી વીસ તારીખ પછી રાખવી, એટલે કે પંદર તારીખ પછી એટલે કે સત્તર અઢાર તારીખ પછી સિસ્ટમો છે એ ફરીથી સક્રિય થઈ શકે છે.
બાકી હાલમાં મિત્રો પંદર તારીખ સુધી ગુજરાતની અંદર, ગુજરાત આજુબાજુ કોઈ સિસ્ટમો સક્રિય થાય એવું લાગતું નથી. જોકે આવી રીતે મિત્રો દર વર્ષે આ મહિનાની અંદર એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર બનતું હોય છે અને ઓગસ્ટ મહિનાની અંદર દસથી લઈ પંદરથી લઈને વીસ દિવસનો એક ગેપ છે એ જોવા મળતો હોય છે. એવરેજ મિત્રો લેવા જઈએ એટલે કે વીસ વર્ષની એવરેજ લેવા જઈએ તો એમાં મિત્રો ચૌદથી પંદર વર્ષ એવા હોય કે જે વર્ષોની અંદર ગેપ છે એ ઓગસ્ટ મહિનાની અંદર જોવા મળ્યો હોય. તો એવી જ રીતે મિત્રો આ મહિને પણ, આ વર્ષે પણ ઓગસ્ટ મહિનાની અંદર જોવા મળશે અને એક વરસાદનો ગેપ જોવા મળશે. જ્યારે ગુજરાતના લોકોને, ગુજરાતના ખેડૂતોને વરસાદની જરૂર હશે ત્યારે વરસાદ નહીં પડે. વેધર મોડલોની અંદર મોટો બદલાવ થયો છે, એટલા માટે ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂત ભાઈઓ પાસે પાણીની વ્યવસ્થા છે અને ખેતીની અંદર પિયતની જરૂર છે, તો તમે વાતાવરણ જોઈ અને હવે પિયત છે એ આપી શકો છો. હવામાન વિભાગ દ્વારા મિત્રો ગઈકાલથી જ આગાહી કરવામાં આવી છે. એની અંદર મિત્રો યલો એલર્ટની આગાહી છે એ આખા ગુજરાતની અંદર કરવામાં આવી છે. કોઈ પણ જગ્યાએ આજે ઓરેન્જ એલર્ટની આગાહી નથી કે રેડ એલર્ટની આગાહી નથી, એટલે કે વરસાદ પડે એવું જણાવતા નથી. મિત્રો હવામાન વિભાગની આજે પણ નવી આગાહી આવશે અને એની અંદર મિત્રો ગ્રીન કલર કરી દેવામાં આવશે, એટલે કે નો વોર્નિંગ છે એ પણ આપી દેવામાં આવશે અમુક વિસ્તારોની અંદર. પરંતુ તેમ છતાં હજી આવનાર ત્રણ દિવસ સુધી એટલે કે ત્રીસ, એકત્રીસ અને પહેલી તારીખ સુધી ગુજરાતની અંદર મધ્યમ તો ક્યાંક ભારે ઝાપટાની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું થઈ જશે અને ત્યાર પછી એક વરાપ જેવો માહોલ જોવા મળશે, ગેપ છે એ જોવા મળશે. ત્યાં સુધીમાં ફરીથી અમે એક વિડીયો બનાવીને માહિતી આપી દઈશું તમને કે કઈ રીતે વરસાદી ઝાપટા છે એ પણ અમુક વિસ્તારોની અંદર બંધ થઈ જશે, એમને લઈને જે ગુજરાતની અંદર ચોખ્ખું વાતાવરણ આવી જશે એમની પણ માહિતી જણાવી દઈશું. મિત્રો જે રીતે અહીંયા પાકિસ્તાન, બલુચિસ્તાન ઉપર સૂકા પવનો છે, ક્લાઉડ નથી બતાવતા, એવી રીતે ગુજરાતની અંદર પણ થઈ શકે છે અને વરાપ જેવો માહોલ છે એ મળી શકે છે. ખાસ કરીને જે પણ અપડેટ હશે, આગાહી હતી હશે એ તમારા સુધી પહોંચાડશું, એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે સમજવાની ટ્રાય કરીએ કે આવનાર દિવસોની અંદર ક્યાં વધારે વરસાદ પડશે. તો સૌથી પહેલાં આજની એટલે કે ત્રીસ તારીખની અપડેટ તમે અહીંયા જોઈ શકો છો. રાજસ્થાન, કોટા, મધ્યપ્રદેશ, ઇન્દોર, ઝાંસી વચ્ચેના વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર સિસ્ટમની વધારે અસર બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા ધીમે ધીમે આગળ વધીએ તો અહીંયા જોઈ શકો છો બુધવારે મિત્રો બપોર પછી અથવા તો રાત્રિ એટલે કે સાંજના સમયે આ સિસ્ટમ છે એ થોડીક વધારે ગુજરાત નજીક આવશે. એમનું સર્ક્યુલેશન છે એ ગુજરાતની નજીક આવશે. એકત્રીસ તારીખે તમે જોઈ શકો છો રાત્રિ દરમિયાન અને વહેલી સવાર દરમિયાન આ સિસ્ટમ છે એ જોધપુર રાજસ્થાન ઉપર આવી રહી છે. અમુક ઘેરાવો, અમુક બહોળું સર્ક્યુલેશન છે એ બોર્ડર લાગુ વિસ્તારોમાં જોવા મળશે, એટલે વા એટલે ત્યાં વરસાદ પડવાની થોડીક શક્યતાઓ છે.
એકત્રીસ તારીખે તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે એ યુએસસી સ્વરૂપે અથવા તો નબળી પડી અને સંપૂર્ણ રાજસ્થાન ઉપર આવી જશે અને ત્યાર પછી આગળ વધશે. એક તારીખે તમે જોઈ શકો છો અહીંયા જોધપુરથી ઉપરના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ છે એ જતી રહે છે. મિત્રો, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર એક તારીખ સુધી છૂટા છવાયા વિસ્તારોની અંદર સામાન્ય અને હળવા ઝાપટા છે, ક્યાંય ભારે વરસાદની શક્યતા નથી. બે તારીખે ગુજરાતની અંદર કોઈ વધારે વરસાદની શક્યતા નથી, અહીંયા તમે જોઈ શકો છો. ત્રણ તારીખે પણ નથી. ચાર તારીખે અને પાંચ તારીખે મિત્રો ગુજરાતના અમુક વિસ્તારોની અંદર થોડાક ઝાપટા વધુ જોવા મળશે એવું હાલમાં વિન્ડી એપ્લિકેશન બતાવી રહી છે. બાકી મિત્રો કોઈ વરસાદની શક્યતાઓ નથી. ત્યાર પછી અહીંયા છ તારીખે, સાત તારીખે અને આઠ તારીખે પણ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર સામાન્ય હળવા ઝાપટા છે એ અમુક વિસ્તારોમાં પડે તો પડે, બાકી વરસાદની કોઈ સંભાવના નથી. અને ગુજરાત આજુબાજુ પણ કોઈ સિસ્ટમો બનેલી નથી, એટલે મિત્રો વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે, વરસાદ છે એ જોવા નહીં મળે. વિન્ડી એપ્લિકેશન છે એ બતાવી રહી છે. ત્યાર પછી આગળ વધીએ તો નવ તારીખની અપડેટ છે, દસ તારીખની અપડેટ છે. મિત્રો, આ નવ તારીખ અપડેટ પછી એટલે કે દસ તારીખની જે અપડેટ છે એની અંદર મિત્રો ગુજરાતના અમુક ભાગોની અંદર વાદળો અને ક્લાઉડ સિસ્ટમ થોડુંક વધારે બતાવે છે, એટલે તેથી મિત્રો થોડાક વધારે ઝાપટા છે એ પડી શકે છે, પરંતુ આ લાંબા ગાળાનું અનુમાન છે એટલે એની અંદર ફેરફાર થઈ શકે છે. ત્યાર પછી અગિયાર તારીખે પણ ગુજરાત કોરું છે, બાર તારીખે પણ ગુજરાત કોરું છે. એટલે મિત્રો ગુજરાતની અંદર હવે સારા વરસાદ માટે ખાસ રાહ જોવી પડશે. મિત્રો, વરસાદનો નવો રાઉન્ડ છે એ ખૂબ જ હવે મોડો આવશે, એક મોટી લાંબી વરાપ છે એ જોવા મળશે. તેમ છતાં પણ ચોમાસાની ઋતુ ચાલુ છે એટલા માટે મિત્રો રેડા ઝાપટાનો વરસાદ છે એ બપોર પછી અમુક અમુક વિસ્તારોની અંદર પડશે, પરંતુ જે વરસાદ હશે એ હવે માત્ર અમુક ગામ પૂરતો સીમિત હશે, એટલે કે એકથી બે ગામની અંદર પડે, પરંતુ ત્યાર પછી આખા તાલુકામાં પણ ન પડે અને જિલ્લામાં પણ ન પડે. એવી રીતે હવે મિત્રો જે વરસાદ પડશે એ જોવા મળશે. એટલે જે ખેડૂતોને અમુક ગામ પૂરતી અથવા તો ખેતર પૂરતી લાભ મળી જાય, બાકી સારા વરસાદ માટે રાહ જોવી પડશે. એટલે ખેતીના પાકની અંદર તમે તમારે પિયતની જરૂર હોય તો હવે પછી તમે પિયત છે એ કરી શકો છો. હાલમાં મોડલો છે એ પણ બતાવી રહ્યા નથી અને હવામાન વિભાગ દ્વારા પણ આવનાર દિવસોની અંદર આગાહી કરી દેવામાં આવશે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતના ખેડૂતો છે એ આગાહી અને વેધર મોડલ જોઈ અને ખેતીના કામો છે એ કરી શકે છે. મિત્રો, વધારે માહિતી આવતા વિડીયોની અંદર તમને જણાવી એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ માહિતી ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ માહિતીને, આ વિડીયોને બને એટલો શેર કરજો.